આ ડોશીને હાળા શિકાર આ બધું વસ્તુ જડતું જ નહીં. શિકાર શું ગાળી દીધું છે? પાલો અને બાલક તો પોણી હાળા પોણી પીને આમ ખેતરમાં નીકળો નકા હાળા રેગનો તો મને એક સાપ વેણી ગયો. પોણી એ શિકાર શું જેમ ટોકીમાં જ પીવું, જેમ પોણી પીને નીકળો થોડો એક ના તો વેણો આજે સવારે મજૂર કરવો પડશે. નકા આ ભૂભટલા ને અલખોલા ને તો સર રવા જતા નહીં ને હારું કોને વેણ જ નહીં કા વેણ જ લીધો જ છે. આ તો કા આ ભૂપતલાલ ને ખરા ને આ હેઠે બે આવું છું કે પેલા હેઠે ચેન લી છે. કોક તો હાલ આમ કરવું જ પડશે. હા રોય આ નમૂનો જ લઈ જવો પડશે. માર્કેટમાં જવું છે, શેઠનું વાત કરું છે કે શેઠ આવ્યો રેગનો છે અને થોડો મરસોય બતાવો છે. એ કીધું ભાવ સારો પાડજો અને કાલે બધો વેણે અને પમદાર વહેલો કીધું લઈને આવું. મરસોય જબ્બંધ આવી ગયો છો વેણાવા. હા બરોબર કમ્પ્લીટ આવી ગયો છો. કાલે મજૂર કન વેણે જ લેવો પડશે.
અલ્યા રણજીતભાઈ,
ઓ તમે ઓય શું કરો છો?
આ હા
હોભળો કે આ બાજુ આવો, ઓમ ઓમ આ બાજુ ઈ શું જો છો?
હોભળો કે હા,
હોભળો કે તમે હોભળું નહીં, આટલા રહીને વાત કરવાની, આટલા રહીને. હા એટલા રહીને ઓ રે પેહાય ના મોય અંદર.
આ તો મારા ડોહી કે હોભળો તો ખરા, પણ પેલું
ના ના પણ હોભળો કે બ્રેક નો પેહાય જ ના તાણે તારે તો ડાયરેક્ટ મોજ જતા રહો છો એટલે એ ઢોસો ઈ છે એ ઢોસો વાટે આ રહી કમ્પ્લીટ ઓ થઈને જવાય.
રેગડો નહીં પેલો બધું હેઠા હતો, હેઠા હતો હતો આ હું જવાટ નહીં,
ઓય ઓ ભળો નહીં મારે કશું ભળું નહીં હું કાંઈ હવે ના એ રેગનો જ વાત કરવાની જ નહીં.
પણ હોભળો કર્યા એક વાત તો હોભળો તો એ તાણે હું કીધું હા
આ તાર બોજેલો સાથે જોતા નહીં. આ આ નહીં આ તૈયાર જોમ હો ભળો નહીં ભાઈ.
એ રણજીતભાઈ, એ રણજીતભાઈ હોભળો હોભળો કે આ
તાણ આ ઈમન આ આ મફતિયા રેગનો થઈ છે.
આ રણજીતભાઈ એક નહીં જતો.
હા ઈમન આવડો આવડો છો મોન મોય આખો દાડો મોન મરી છે.
હા હારું ભાઈ, હેડ હારું હેડ.
આ ગરમી જોયો જો તો તાણ આ હેડે આ ઈમન બસ મફતનું જ બાળી ગયા.
અરે જેઠાભાઈ, હું તો આ રણજીતભાઈ વાળી ગયો તો શાકભાજી લેવા, તે હું તો હેઠે હેઠે જતો પૂછવા ના જતો, મને તો પાછો વાળ્યો.
હા, ઓવા. એટલે સંભળાય તો છે કોક વાળી હારું તઈ રાડે છે. હું હું પેલા હેઠે જઈને બેસી જાઉં છું મોય.
પણ આલ્યા ને હારું જો તાર હું તમે ઘેર જઉં છું.
હો, આ તો વાળું.
હારું પાછું પાછું ભેગા થઈ ગયો પાછા.
હા હા, આનો રણજીત રણજીતભાઈ એટલે હું લાયા ખબર કોઈ પડે ના, શાકભાજી કોઈ વન બાપા એકલા નહીં હે. ખાવાની વસ્તુ તો હવે ખાવાનું જ હોય. સોને મોને ભખડે પેણીને લે જ લેવાનું વેણીને વળી શરમ આવતી ના હોય.
આ શું દેખાય?
હા એ હું છે ભાઈ તારે એમ કે પેલો અલે વાત તો સાંભળ,
આ મફતનું છે, મફતનું છે. એમ નહીં, આ મફતનું છે. પણ વાત હારો હતો.
આ તાર ને બાર બોધ્યા છે, આવું ના કરાય યાર.
આ આ જોજે ખાતા હેટ. પણ એમાં આ કોને પૂછી મોટે તો
અલ્યા જોજે પણ આ બધું
એ ચાર ટોળ છે તઈ.
હું કઉ છું.
હેડો પેલ તો બાર હેડો.
અલે પણ મારે ઓમ જવાનું છે ઓમ.
શું હાજર પણ આ હોતા આ રોડ છે ભાઈ, ઓય પોધરા શું હેડો તો એ જાણે એક આ
અલે થોડો બે બે જ મરસો લેવો છે.
જેઠાભાઈ
ઓ
મફતનું છે જાણે.
હું છું.
આ મોય પહેરી ગયો ને મોય પકડીને બહાર લાવ્યો યાર.
અરે ભૂપતભાઈ જોજે, આ મફતનું એમ પહેરી જાય છે જાણે જાણે.
હા મારો ગુનો ખરો, મરસો ને એકનો વાયો
હા
ગુનો ભાઈ આ તો
બરોબર.
બરોબર.
આવીને દસ ભાઈ છે મની વાત છે તો જાણે.
અલે મારી વાત સાંભળ ને ભાઈ, જો મરસો ને એકનો એને વાયો સો ટકા, પણ એ ખાવાની જ કે હું
હા બોલો, હા બોલો, હા બોલો. હા એ તો ખાવા
એટલે ખા
હેઠે હેઠે આવ્યો ભાડે તનમાં બેઠો કે
તારા હેતરમાં
એ વાત સાચી,
એને ઉછાળીને ખાવા પડે.
ભાઈ
એ વાત સાચી.
હા અરે મારા છોકરો આજ પૂછવા યાર ના ચાલે.
તારા અરે હું કઉ છું તમે તરબૂચ વાળા તો કોઈને અડવા જતા
બરોબર. રણજીતભાઈ ઓ બારો, ઓ બારો,
તળબૂચ તો ભાવ હતો યાર,
જાણે ભાવ હતો, અમારે ભાવ જ છે.
રણજીતભાઈ બારો,
કોઈ નહીં લે બે શાલ લેવા રે ભાઈ.
તમે બે બારો લડા.
આ
તમે એની વાતો કરજો, હું બે શાલ લઈ લેવું.
એ ભૂપતભાઈ
હો
હા
એ
તોડવાની જ વાત કરવા દે ભાઈ. દૂધામાં શાક થાય એટલે બસ, આપડે બીજું શું કરવું છે? એ ભાઈ અલે
મારા ચાર જ શાક લેવા.
પણ આ રીતના બધા ખાલી લીધો છે, પણ હું જાઉં મારા અવાજ દૂર કરવાનો છે.
રણજીતભાઈ, એ રણજીતભાઈ મારે નહીં લેવો મો હો,
પણ
પૈસા આવી દે ભાઈ છે.
નહીં લેવો મારે બસ. હેડો ઘણો થઈ ગયો.
પૈસા તો કોઈ તમારે જેવા તો કેટલા દંડ આવું છે ને,
તું તાર ભૂપતભાઈ હું શું
હા
આમ આમ કિલો
કઉ છું, એ
પણ
પાંચસો.
તો રાતે ભૂપતલાલ કોઈ લેવા નહીં રવા દેજો તમે, એ તો હલકા બે વાત થઈ છે.
મારે હા થઈ જાય.
હા રે
હા હા
ભૂપતલા જો તમારે જવું કે વાડી વાર જતા રહો, આ કોઈ મફતનું નહીં આપડે.
બરોબર. એ તો રેગનો નહીં હાલે એમ કે
મારે તો શું છે રાચી કર્યું ભાઈ.
ના, મારે હવારે
તું તાર
જેઠા.
મજૂર કરવાનો છે.
અને તારે ખાવું હોય
હા
એ ભાઈ તું રેગનો લીધો શું છે?
તો બેસ. અરે અરે ભાઈ
હા કાઢે લઈ લીધો.
ઓછી યાર,
આ આવું ના ચાલે યાર, ચાલતું હોય કોકની વાળી તો એ
તું તો કોઈ ભણ
મરવા દે, મરવા દે છે.
તાણ એમને આવડું રેગનું મફત થયું. હા તાણ
હમણાં કે તું તો હેડ હેડ
જેવો આને ખબર કરીએ.
જેઠા, તો તું હેડ, હું આવું છું.
એ ભાઈ હેડવાન કર, હેડવાન કર.
હા હરામ. અરે ભૂપતભાઈ ને લડો ના લે.
હેડ હેડ
અરે દોડ કે લે દોડ.
રાજી જો, આ રાજી ફરી વળું જ ભાઈ. અરે
ભૂપતભાઈ, શેમ ગુજવાના થયા આટલું બધું?
અરે રણજીતભાઈ ઓહા થઈ ગયા ભાઈ.
હા, પણ રણજીતભાઈ ઓહો પડ્યા છે.
અલ્યા રણજીત જો ધક્કો મું હું જોતો તાર ભાભી એમ કહેતો હતો કે આ શાક કરવા કોઈ નહીં, કે શાક લેતા જ મૂકતા રણજીતના વાળી જ હું લેતા આવું.
હા હા,
તે મારા હું તો હેઠે હેઠે જતો તો મને તો ઈચ્છે ધક્કો મને પાછો વાળ્યો.
અરે અમે પણ અમે રેગનો લે છે શાક કરવા, અમારે ના લે, અમારે હો પડ્યો છે, છૂટો ભઠા
તે લાયા ના
અને મોટા
મેલ્યા છે.
એવું કર્યું
મોટા મેલતો તો તો
તારે હમ
તો હું કહું આજે ખરું ને, હું એમ તો કાયો છેલો તે આપણે રાતનો વેન લઈએ, હવામાં હું માલ લઈને જાય છે રે.
ઓહો બરોબર. રાતના ફરીદ વાળું બે ચાર મજૂર લઈને
હવ
હેઠ જોતા એ
જઈએ, બરોબર.
હવ હવ
તગારા બગારા લઈ લ્યો,
અમે રાતના તો વાળું.
પેલા વિક્રમભાઈ ને કાળાને બધાને બોલાવીએ
બધાને બોલાવીએ.
હા, બધું બોલાવીએ, બરોબર.
અને આ તો પારમિત જેવો છે.
ઓહો
હા, તો અમે જઈએ, બરોબર.
હવ હવ ભૂપતભાઈ,
અખા ભાઈ,
હા,
આ તો રેગનું મરચું બધું છે.
આ તો એક જ નહીં,
હમ
હા વારમાં જાય જ છે રીતિ.
બરોબર. આ તો બધો
અને
અને કે માલ કે મારે માલ હતો
માલ મજૂર કરે છે,
હા, મારે શું લઈને થઈ છે?
એ રાય તો ચો છે.
મજૂર કરવા નીકળ્યા. લોન હમણાં ભટ્ટા સેવા દોડું છે, બધા ફટાફટ વેન લ્યો, મરસો ને બધું વેન લ્યો.
જોજો પાછા થોડી થોડી વેંજો પાછા. શું કીધું? ઓહો, બધું વેંજો.
એ ઓમાં હંતાય છે પાછો એ તો
એ ભૂપતભાઈ, વાંધા ના કરતા.
ભાઈ વેનજો ફટાફટ. અને આના જબ્બર છે મરસો તો હો.
ભાઈ વેંજો પાછા.
હા
ઓહો, મારા હાહરાને અરખુલાલ ને જેઠુલાલ ને કાળિયો ને પેલો
જો પેલો પેલો બધો રેગનો ફરી લેજો.
રેગનો નો ભાઈ, પેલો રેગનો લેજો રે મોટો મોટો.
દીપો ને મારા હાહરા મંડ્યા છે, મારા હા હિસાબો પાર મેં લેવા છે. અરે રંજન, અરે રંજીત, અરે આ ઉઠી ઉઠ એવું કરે છે.
હા
અરે આ પેલા જેઠિયો પેલો આખું બા ને પેલા એ ભૂપતલાલ ને પેલો શકલો ને કાળિયો ને શાપ પાર મેલ્યો છે, આ રેગણો છૂટી આલી છે.
ના ભાઈ, અરે આ ભાઈ હું ખાઈ થોડી ગયો આડો પડ્યો છું.
અલે આ પાર મેલ્યો તારો. અરે આ શાપ વેની લીધો, દો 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 માર દમ લેતો તો પાછો કસતુરિયા કીધું છે પાછો, નક મારા દીવાનો વિરોધ છે પાછો.
અરે આ આ જો તો આ યોનો બાપનું નામ ના ને. અરે આ જેઠોભાઈ આ જે દાડો આ ના પાડી આ જો આ છે. એ ભૂપતભાઈ, અરે આ ઉથલાલ, અરે આ આ તો જ્યાં પાડ મેલ્યો. અરે હું તો આ ચોરોન તો આ ચોરોન હું કરું મારે? આ ચોરોન તો ડાસ વાળી છે. આ જો કે આ આ જો આ આ જો જો કે આ તો હા સાપ ની ગયા છે. અરે આ હવારી મજૂર કરીને કીધું હેંડે લેવો હતો.
આ હરખુલાલ ના સતુ પેલા ભૂપતભાઈ બધા તો આ વેણી ગયા છે. અરે ર, આ તો જેમ પેલા કાતરા ખાઈ ગયા ને આ વેણી ગયા છે. હા, કોઈ મેલ્યું નહીં રેગનો છે. હા હા, લે ખમકાઈ નાખ્યું છે. આજે અંજેડો મેલ્યો છે, એક જ રેગનું છે, મેલ્યું નહીં. કેટલો રેગનો બેઠો હતો છે. તો મિત્રો, તમે જોયું કે આ વાળી આ સોરા કેટલા આવ્યા હતા અને આવું ત્રણ જણા શાક લેવા આવ્યા છે. હું હબું તો અડવા જ ના દીધું અને કોઈ દિવસ વાળી ઊની મૂકવી નહીં. અને હાલ શાક શાક માર્કેટમાં બહુ ભાવ છે, એટલે કોઈ બીજું આવે તો એને હાલવાનું. અને નકર આ જો જેમાં અમારા સોર બધા હતા એ શાક બધું લઈ ગયા, એમ તમારે આ પાછળ આવું કરશી પાછળ નહીં આલો તો. તો જય માતાજી મિત્રો, વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.